Panchmahal જિલ્લામાં પડેલા સાર્વત્રિક વરસાદને પગલે જનજીવન પ્રભાવિત બન્યું છે, ત્યારે ગ્રામીણ વિસ્તારમાં વરસાદને કારણે ખેતી પાકને નુકસાન પહોંચ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મકાઈના ખેતરમાં વરસાદને કારણે મકાઈ નમી ગઈ છે અને ખેતરમાં પાણી પાણી થઈ ગયું છે. ત્યારે પાક હવે થોડા સમયમાં તૈયારીમાં હતો, પાણી ભરાઈ જતાં પાકને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે આ તરફ Panchmahal જિલ્લાની જીવાદોરી સમાન પાનમ હાઈ લેવલ કેનાલમાં પણ પાણીનો પ્રવાહ જોવા મળ્યો હતો.